તો જૂનાગઢમાં ભાજપ મહાનગર દ્વારા ફટાકડા ફોડીને વિજય ઉત્સવ ઉજવવામાં આવ્યો. ત્યારે મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણીમાં તેમજ ગુજરાતમાં વાવ પેટા ચૂંટણીમાં ભાજપની ભવ્ય જીત થતાં ઝાંસીની રાણીના સર્કલ પાસે ભાજપ મહાનગર દ્વારા ફટાકડા ફોડીને વિજય ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. ત્યારે મહારાષ્ટ્રમાં બહુમતી સાથે ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે. તેમજ ગુજરાતમાં વાવમાં પેટા ચૂંટણીનું પરિણામ આવ્યું છે, જેમાં પણ ભાજપના જ ઉમેદવારની જીત થઈ છે. ત્યારે ભાજપ પ્રમુખ પુનિત શર્માએ જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપર મહારાષ્ટ્રના લોકોએ ભરોસો મૂકી અને ભાજપને બહુમતી સાથે વિજય અપાવ્યો છે. ત્યારે આગામી સમયમાં પણ જેટલી ચૂંટણી યોજાશે તેમાં ભાજપની જીત પાકી છે તેવું પણ તેઓએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ત્યારે શહેર ભાજપ પ્રમુખ પુનિત શર્મા, પૂર્વ મેયર ગીતા પરમાર, પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા ફટાકડા ફોડી વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો હતો.
એક હે તો સેફ હે. ફરી વર્ષથી ભારતની જનતા જે રીતે નરેન્દ્રભાઈ માથે વિશ્વાસ મૂકતી આવી છે, એ જ રીતે મહારાષ્ટ્રની આજની ચૂંટણીના પરિણામમાં ફરી વર્ષથી સમગ્ર મહારાષ્ટ્રવાસીઓએ નરેન્દ્રભાઈની સરકાર ઉપર અમિતભાઈના નેતૃત્વમાં જેપી નડ્ડાજી અને ના માર્ગદર્શન નીચે જે ચૂંટણી આજે મહારાષ્ટ્રમાં જે પરિણામ આવ્યા છે એ સાબિત કરે છે કે સમગ્ર ભારત નરેન્દ્રભાઈના સુશાસનમાં વિશ્વાસ કરે છે. આજે મહારાષ્ટ્રની જનતાએ ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટ બહુમતી આપી અને જ્વલંત વિજય દેવરાયો છે. એ જ રીતે વાવની જે પેટા ચૂંટણી હતી એમાં પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને આજે વિજય થયો છે. સમગ્ર વાવમાં અને મહારાષ્ટ્રની પ્રજાને, જનતાને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને આભાર માનીએ છીએ.
એક હે તો સેફ હે, બટેંગે તો કટેંગે, આ બે સૂત્રો જે છે એ બહુ સારી રીતે મોદી સાહેબે અને આપણા યોગી આદિત્યનાથે આપેલા હતા. એના કરતાં પણ આખા દેશને નહીં, આખા વર્લ્ડને મોદી સાહેબ ઉપરનો જે વિશ્વાસ છે ને, આજનું જે પરિણામ જોવ તમે તો તમે કલ્પના પણ ન કરીએ કે બધા એક્ઝેક્ટ પોલ પણ ખોટા પડ્યા. કારણ કે જે રીતે એકસો ને ચોત્રીસ તો ખાલી ભાજપની સીટ આવી, ચુમ્માલીસ સીટ શરદ અજીત પવારની આવી અને એ જ રીતે આખો ટુ થર્ડ મેજોરિટીથી વધારે થઈને ભારતીય જનતા પાર્ટી જીતી. ખાસ કરીને વાવની ચૂંટણીમાં જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને અફસોસ રહી ગયો હતો સંસદ સભ્ય, ત્યારે આજે એ પણ રાજી થઈ ગયા, કારણ કે એ પણ સીટ ભારતીય જનતા પાર્ટી જીતી છે.
આજે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અમારા શહેરના પુનિતભાઈ શર્મા અને એની આગેવાની નીચે મહિલા મોરચો, ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકરો હાજર રહ્યા. આજે અમે અહીંયા ફટાકડાની આતશબાજી કરીને રાજીપો વ્યક્ત કર્યો. આવો ને આવો દેશ આપણે જે સેફ છીએ ને એ ખરેખર હોમ જો ને તો મોદી સાહેબની હિસાબે પણ છીએ. વિશ્વ આખામાં લડાઈઓ થાય, તમે રોજ ટીવી જો, યુક્રેનની રશિયાની લડાઈ ચાલુ હોય ને એક એક જગ્યાએ લડાઈ ચાલુ છે. આપણે હું કામ બચીએ છીએ? કારણ કે મોદી સાહેબની જે રાજનીતિ છે ને એ શાંતિની છે.